હાલોલ GIDC પેનોરમા ચોકડી પાસે પ્રતિબંધિત ઝબલાની ફેક્ટરી ઉપર રેડ કરી 2 કરોડ રૂપિયાનો પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. હાલોલ નગરપાલિકા અને ગુજરાત પોલ્યુશન બોર્ડ વિભાગના અધિકારીઓ દ્વારા હાલોલ જીઆઈડીસી ખાતે આવેલી પનોરમા ચોકડી પાસે પ્રતિબંધિત ઓછા માઇક્રોવાળા ઝબલા બનાવતા પાંચ યુનિટો ઉપર હાલોલ નગરપાલિકા અને જીપીસીબીના અધિકારીઓએ છાપો માર્યો હતો, જેમાં તપાસ કરતા ઓછા માઇક્રોન પ્રતિબંધિત પ્લાસ્ટિક અને દાણાનો જથ્થો અંદાજિત રૂપિયા 2 કરોડનો જપ્ત કરવામાં આવ્યો હતો.
ટાસ્ક ફોર્સ કમિટી દ્વારા આજે સાંથરોદા રોડ પર નાકોડા એસ્ટેટમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં આવી, જેમાં 43 ટન જેટલું પ્રતિબંધિત પ્લાસ્ટિક અને અંદાજે 234 ટન જેટલા પ્લાસ્ટિક દાણા એટલું જપ્ત કરવાની અને તેમજ સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી. જે જે યુનિટોમાં પ્રોડક્શન ન હતું અથવા ક્લોઝર આવેલું હતું, તેવા યુનિટોમાં ફક્ત પ્લાસ્ટિકની બેગ જે જે રૂમમાં હોય એ જ રૂમ સીલ કરી અને કાર્યવાહી સંપન્ન કરવામાં આવી.
જગ્યાએ તમે રેડ કરી તો મશીનો ખોલેલા દેખવા મળ્યા, એની અસર પણ જોવા મળી, શું કેવું છે?
હા, એટલે હવે જીઆઈડીસીમાં એક મેસેજ સ્ટ્રોંગ જઈ રહ્યો છે કે આ પ્લાસ્ટિક ઉત્પાદનમાંથી બહાર નીકળી જવાથી એ લોકોએ સ્વયં આ મશીનરીઓ છૂટી પાડી અને અથવા અહીંયાથી સ્થળાંતર કરવા માટે અથવા વેચી દેવા માટે થઈને પોતાનું મન બનાવી લીધું છે, જે આ પ્લાસ્ટિક પ્રતિબંધિત દિશાની અંદર એક પોઝિટિવ કદમ કહી શકાય. ચીફ ઓફિસર હિરલ ઠાકર, હાલોલ નગરપાલિકા.